ભારતીય સરહદે પાકિસ્તાન તરફથી સતત ઘૂસણખોરીના પ્રયાસ. સાંબા સેક્ટરમાં ઘૂસણખોરી કરવાની કોશિશ કરી રહેલા સાત આતંકવાદીઓને બીએસએફે કર્યા ઠાર. પાકિસ્તાની પોસ્ટ ઢાંઢરને ભારે નુકસાન. તો સૈન્ય અભિયાનોનું લાઈવ કવરેજ ન કરવા ભારત સરકારે તમામ ચેનલો અને ડિજિટલ પ્લેટફોર્મ્સને કરી અપીલ. ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે રક્ષામંત્રી રાજનાથસિંહની ચીફ ડિફેન્સ સ્ટાફ સાથે મહત્વપૂર્ણ બેઠક. સીડીએસ અને ડીઆરડીઓના પ્રમુખ સાથેની બેઠકમાં દેશની પશ્ચિમ રાજ્યોની સરહદે સર્જાયેલી તણાવભરી સ્થિતિ પર સુરક્ષા પગલાઓની કરી સમીક્ષા. ભારતના ઓપરેશન સિંદૂરથી કંગાળ થયું પાકિસ્તાન. વિશ્વ સમુદાય પાસેથી લોનની સહાય માટે ભીખ માંગી રહ્યું છે પાકિસ્તાન. જમ્મુ કાશ્મીરની એલઓસી પાસે મળ્યા પાકિસ્તાની કારતૂસોના પુરાવા. ક્ષતિગ્રસ્ત દિવાલો, તૂટેલી દિવાલો અને જમીન પર કાટમાળનો જોવા મળ્યો ખડકલો. તો પંજાબના ભટિંડામાં મળ્યા મિસાઇલ જેવા હથિયાર. ભારત વિરુદ્ધ પાકિસ્તાન દ્વારા પ્રોપગેન્ડા ફેલાવાનું જારી. એટીએમ બંધ અને હુમલા માટે અંબાલા એરબેઝના ઉપયોગ અંગેના અહેવાલો ભ્રામક અને તદ્દન ખોટા. જ્યારે પઠાણકોટ અને રાજૌરીમાં ફિદાઈન હુમલાના અહેવાલોને આપ્યો રદિયો. ભ્રામક અહેવાલો પર ભરોસો ન કરવા ભારત સરકારની અપીલ. આજે અમેરિકાના વોશિંગ્ટનમાં આઈએમએફ એટલે કે આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળની બેઠક. આતંકવાદને સ્થાન આપનારા પાકિસ્તાનને મળનારા આર્થિક પેકેજનો વિરોધ કરશે ભારત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં સ્ટેટ ઇમરજન્સી સેન્ટર ખાતે ઉચ્ચ અધિકારીઓ સાથે યોજી બેઠક. રાજ્યના સરહદે પાકિસ્તાનના ડ્રોન હુમલા સંદર્ભે વિવિધ જિલ્લાઓની સુરક્ષા સંદર્ભે કરી ચર્ચા. કોસ્ટગાર્ડ, બીએસએફ, ગુજરાત ફ્રન્ટિયરના ડીજી પણ આ બેઠકમાં હાજર. રાજ્યના અઢાર જિલ્લામાં હાઈ એલર્ટ. ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે સોશિયલ મીડિયામાં ફેક મેસેજ ફેલાવનારા ચાર સામે થઈ એફઆઈઆર. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નાગરિકોને ખોટી અફવાઓ ન ફેલાવવા અને સોશિયલ મીડિયામાં ભ્રામક અહેવાલો પોસ્ટ ન કરવા કર્યો અનુરોધ. અફવાઓ ફેલાવનાર સામે પણ લેવાશે કડક પગલાં.
ભારત પાકિસ્તાનની સરહદે તણાવને પગલે ગુજરાતની સરહદે તમામ એજન્સીઓ સતર્ક. બનાસકાંઠાના નડાબેટમાં ઝીરો લાઇન ઉપર જવા પર પ્રતિબંધ. અંબાજી, દ્વારકા અને સોમનાથમાં સુરક્ષા વધારાઈ. તાપીમાં આજે રાજ્યમંત્રી Mukesh Patel thermal station, dam સહિતના વિસ્તારોમાં સુરક્ષાનું કર્યું નિરીક્ષણ. અને રાજ્યમાં આજે કમોસમી વરસાદની સંભાવના. હવામાન વિભાગ દ્વારા આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદ અને વલસાડમાં વરસાદનું યલો એલર્ટ જાહેર. તો વીજળીના કડાકા સાથે પ્રતિ કલાક ચાળીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાનું અનુમાન.